જય માતાજી, સીતારામ ભાઈઓ. તો આજે આ વિડીયોમાં વાત કરીશું વેલનાથ ધામ ખડખડની, જે અમરેલી તાલુકામાં આવેલ છે અને ત્યાં કાચની પ્રસાદી આપવામાં આવે છે. હા, ત્યાં કાચની પ્રસાદી આપવામાં આવે છે. તો ચાલો જઈએ આગળ વિડીયોમાં. ખડખડ એટલે અમરેલી તાલુકામાં આવેલું વેલનાથ બાપુનું એક ધામ. ત્યાં વેલનાથ બાપુ અને કુકાસા પીરની સમાધિ આવેલ છે. તે જગ્યા કોમી એકતાનું પ્રતીક ગણવામાં આવે છે. વર્ષો પહેલા ખડખડ ધામ વાઘનાથ બાપુનું આશ્રમ હતું. એવું કહેવામાં આવે છે કે મુખ્ય સમાધિ વેલનાથ બાપુની ખડખડ ધામમાં આવેલ છે. તે પછી ગિરનારમાં પરચા પૂરેલા, આ એક લોકવાયકા છે. લોકવાયકા મુજબ વેલનાથ બાપુનું મૂળ ગામ પ્લાસવા કહે છે. વેલનાથ બાપુ પાદરિયા આવ્યા ત્યારે તેને ત્યાં ધૂણો સ્થાપિત કર્યો, ટૂંકમાં આશ્રમ બનાવ્યું. ત્યાં તે લોકોને અને ગાયોની સેવા કરતા. એ સમય દરમિયાન વેલનાથ બાપુને વાઘનાથ બાપુનો ભેટો થયો. વેલનાથ બાપુને પ્લાસવાના પાદરમાં જંગલમાં વેલનાથ બાપુએ વાઘનાથ બાપુની સેવા કરી, દૂધ અને પાણી આપ્યું. વેલનાથ બાપુએ કહ્યું કે હે બાપુ, હું તમારો શિષ્ય થવા માંગુ છું. ત્યારે વાઘનાથ બાપુ તેને કહે છે કે હજુ શિષ્ય થવામાં ઘણો ઘણી વાર છે અને આ રસ્તો કઠિન છે. ત્યાર પછી વેલનાથ બાપુ બાર વર્ષ ગિરનારની પરિક્રમા કરે છે. ત્યાર પછી વેલનાથ બાપુ પાછા વાઘનાથ બાપુ પાસે જાય છે અને વેલનાથ બાપુને તમામ સિદ્ધિઓ મળે છે અને વાઘનાથ બાપુના શિષ્ય બને છે. ત્યાર પછી વાઘનાથ બાપુ તેમના આશ્રમ ખડખડ પધારે છે અને પછી વેલનાથ બાપુને ખડખડ બોલાવે છે અને ખડખડનું સંચાલન વેલનાથ બાપુ કરતા હતા. ખડખડમાં વાઘનાથ બાપુની ચરણ પાદુકા આજે પણ હાલમાં મંદિરમાં છે. વાઘનાથ એટલે એવા સંત જે વાઘનું સ્વરૂપ ધારણ કરતા, એટલે તેમનું નામ વાઘનાથ પડ્યું. અને ખડખડમાં વેલનાથ બાપુની સમાધિની બાજુમાં જ કુકાસ કુકવાસા પીરની સમાધિ પણ આવેલ છે. કુકવાસા પીરનો અને વેલનાથ બાપુ બંને મિત્ર હતા. એવી લોકવાયકા છે, જ્યારે વેલનાથ બાપુએ દિલ્હીમાં મોટું જમણવાર કરેલ સાડા ત્રણ દિવસ, ત્યારે વેલનાથ બાપુ સાથે પાંચ પીર પણ હતા. દિલ્હીથી જ્યારે વેલનાથ બાપુ ગુજરાત તરફ તેમના આશ્રમ ખડખડ પધારતા હતા, ત્યારે પાંચ પીર પણ તેમની સાથે ચાલવા લાગ્યા.
અને રસ્તામાં જેમને જ્યાં જગ્યા અનુકૂળ આવી ત્યાં રોકાતા ગયા અને છેલ્લે કુકવાસા પીર અને વેલનાથ બાપુ સાથે ખડખડ પધારેલ છે. ખડખડમાં વેલનાથ બાપુ અને કુકવાસા બાપુએ ઘણા પરચા આપેલ છે. ત્યારબાદ સમય જતાં બંને મિત્રોએ ખડખડમાં સાથે સમાધિ લીધી. એક બાજુ વેલનાથ બાપુ અને એક બાજુ કુકવાસા પીરની સમાધિ છે અને ત્યાં કાચની પ્રસાદી આપવામાં આવે છે. એવું કહેવાય છે કે કાચના શીશા તોડી અને પ્રસાદી આપવામાં આવે છે. જ્યારે વેલનાથ બાપુનો અને કુકવાસા બાપુનો હુકમ હોય ત્યારે જ આ પ્રસાદી બને છે. જ્યારે અષાઢી બીજ અથવા હવન હોય ત્યારે આ કાચની પ્રસાદી આપવામાં આવે છે. કાચની પ્રસાદી વેલનાથ બાપુના નામ ઉપર આપે આવે છે અને કુકવાસા પીર તેમને હજમ કરે છે અને પ્રસાદી હજારો માણસોને અષાઢી બીજના દિવસે આપવામાં આવે છે. અને હા, જ્યારે તમે આ પ્રસાદી મોંમાં નાખો ત્યારે આ પ્રસાદી સાકર બની જાય છે અને ભાંગી જાય છે અને મીઠી બની જાય છે. ખડખડ જવા માટે અમરેલીથી કુકાવાવથી ત્રણ કિમી દૂર છે ખડખડ. તો ભાઈઓ, કોને કોને ખડખડ જઈને વેલનાથ બાપુની પ્રસાદી લીધેલ છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો. કોળી સમાજના સંત વેલનાથ બાપુના આમ તો ઘણા પરચા છે. જુનાગઢમાં પણ ભવનાથમાં વેલનાથ બાપુની જગ્યા આવેલ છે. ત્યાં તેમને ચીપિયાથી વાવ ગારેલ છે અને એક દાંતણમાંથી ઊભો કરેલ વડલો પણ છે. તો ભાઈઓ, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને વિડીયોને શેર જરૂર કરજો, જેથી કરીને હું તમારી સામે આવા ઇતિહાસો વધુ લાવી શકું. તો જય વેલનાથ, જય કોળી સમાજ. કોમેન્ટમાં જય વેલનાથ લખવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય વેલનાથ જરૂર લખજો ભાઈઓ. જય કોળી સમાજ.
તો મિત્રો, કોળી સમાજની આવી વધુ જાણકારી માટે અમારી ચેનલ કોળી સમાજ ધોરાજીને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. જય કોળી સમાજ.